નમસ્કાર મિત્રો, આજે હું તમને એક એવી વાર્તા સંભળાવવા જઈ રહી છું જે ન માત્ર રસપ્રદ છે પણ જીવનના ઊંડા પાઠ પણ શીખવે છે. આ વાર્તા જો તમે સાચા દિલથી સાંભળશો તો તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થશે. દેવી ઐશ્વર્યા તમારા ઘરે પધારશે અને કોઈ પણ તકલીફ તમારા દરવાજે નહીં ટકરાય. કહેવાય છે કે જે ઘરમાં રોજ ઝઘડા થાય ત્યાં દેવીના આશીર્વાદ નથી હોતા, પરંતુ જ્યાં શાંતિ અને પ્રેમ હોય ત્યાં દેવી હંમેશા નિવાસ કરે છે. આ વાર્તા આપણને શીખવશે કે ઘરમાં ઝઘડા કેમ ન કરવા જોઈએ અને જો ઝઘડા થાય તો તેને કેવી રીતે શાંત કરી શકાય. તો ચાલો આ રસપ્રદ સફરમાં ડૂબકી લગાવીએ, પણ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. જય શ્રી રામ. અમારી વાર્તા શરૂ થાય છે એક ઘટાદાર જંગલમાં, જ્યાં રહેતા હતા એક નીલકંઠ અને તેની પ્રિયતમા નીલાંજના. નીલકંઠના પીંછા હતા રંગબેરંગી, જાણે આકાશે રંગોની ચાદર ઓઢાવી હોય, અને નીલાંજનાની આંખોમાં હતી એક અજાણી ચમક. બંને જંગલના એક નાનકડા ઝરણા પાસે ખુશીથી જીવન જીવતા હતા. ઝરણાનું પાણી એટલું સ્વચ્છ હતું કે તેમાં ચંદ્રનું પ્રતિબિંબ ઝળકતું. એક દિવસ નીલાંજનાએ નીલકંઠને કહ્યું, પ્રિય, આપણે આ જંગલ છોડીને ક્યાંક દૂર જઈએ, જ્યાં આપણા જેવા અન્ય પંખીઓ રહે છે. ત્યાં આપણે નવા મિત્રો બનાવીશું, નવું જીવન જીવીશું. નીલકંઠે હળવું હસીને કહ્યું, નીલાંજના, અહીં આપણે શાંતિથી જીવીએ છીએ, ઝરણાનું ગીત સાંભળીએ છીએ, વૃક્ષોની છાયામાં નાચીએ છીએ. શહેરમાં ગયા તો ઝઘડા અને અશાંતિ જ મળશે. પરંતુ નીલાંજનાની આંખોમાં એક અજાણ્યો આગ્રહ હતો. તેણે હઠ લીધી અને આખરે નીલકંઠે હા પાડી. બંને પોતાની પાંખો ફફડાવી એક નગર તરફ ઉડ્યા, જેનું નામ હતું વિજયપુર. વિજયપુર એક ભવ્ય નગર હતું, જ્યાં રાજા વિરેન્દ્રનું શાસન હતું. રાજા વિરેન્દ્ર એક વિશેષ શક્તિ ધરાવતા હતા. તેઓ પ્રાણીઓ અને પક્ષીઓની ભાષા સમજી શકતા હતા. આ શક્તિ તેમણે વર્ષોના અભ્યાસ અને તપથી મેળવી હતી. તેમના રાજમહેલની બારીઓમાંથી વિજયપુરનું આખું નગર દેખાતું. નગરની ગલીઓમાં રંગબેરંગી બજારો, લોકોની હસીમજાક અને બાળકોની દોડધામ હતી. નીલકંઠ અને નીલાંજના રાજમહેલની નજીક એક વડના ઝાડ પર બેઠા, જ્યાંથી તેઓ આખું નગર જોઈ શકતા. એક દિવસ રાજા વિરેન્દ્રે તેમની રાણી સુમિત્રાને કહ્યું, પ્રિયે, મને ભૂખ લાગી છે, કૃપા કરી ખાવાનું લઈ આવો. રાણી સુમિત્રા રસોડામાં ગયા અને થોડી જ વારમાં છત્રીસ પ્રકારના સ્વાદિષ્ટ વ્યંજનો તૈયાર કર્યા. તેમણે એક રૂપેરી થાળીમાં ભોજન પીરસ્યું, એક હાથમાં પાણીનું ઘડું લીધું અને રાજા પાસે પહોંચ્યા. રાજાની સામે થાળી મૂકતા જ એક ચોખાનો દાણો નીચે પડ્યો. નજીકમાં થોડી કીડીઓ ફરતી હતી. એક નાની કીડીએ ઝડપથી તે દાણો ઉપાડ્યો અને ચાલવા લાગી. રાજા આ બધું જોઈ રહ્યા હતા. ત્યાં જ એક મોટી કીડી આવી અને નાની કીડીને કહેવા લાગી, અરે, આ દાણો મને આપ, તું બીજો લઈ લે. રાજાની થાળીમાંથી એક દાણો ઓછો થશે તો કોને ખબર પડશે? નાની કીડીએ ડરતા ડરતા કહ્યું, ના, રાજા બધું જોઈ રહ્યા છે. જો તેમને ખબર પડી તો મને મારી નાખશે. મોટી કીડી હસી પડી, અરે, રાજા આપણી ભાષા ક્યાં સમજે છે? તું ફિકર ન કર, જા અને બીજો દાણો લઈ આવ. નાની કીડી અડધા રસ્તેથી પાછી ફરી, ના, હું નહીં જાઉં, રાજા બધું સમજે છે. તેમની આંખો આપણા પર જ છે. રાજા આ બધું સાંભળી રહ્યા હતા. તેમના ચહેરા પર એક હળવું સ્મિત ફરક્યું. અચાનક મોટી કીડીએ નાની કીડીને કહ્યું, જો રાજાએ આપણી વાત સાંભળી અને કોઈને કહી તો તે તરત પથ્થર બની જશે. આ સાંભળીને રાજા જોરથી હસી પડ્યા. તેમનું હાસ્ય રાજમહેલમાં ગુંજી ઉઠ્યું. રાણી સુમિત્રા રસોડામાંથી દોડતી આવી. તેમણે રાજાને હસતા જોયા અને વિચારવા લાગ્યા, શું ખાવામાં કોઈ ભૂલ થઈ? કેમ રાજા આટલું હસે છે? રાણીએ નમ્રતાથી પૂછ્યું, મહારાજ, શું થયું? શું મેં કોઈ ભૂલ કરી? તમે આટલું હસો છો તેનું કારણ જણાવો. રાજાએ હસતા હસતા કહ્યું, એવું કંઈ નથી, હું આમ જ હસું છું. પરંતુ રાણીનું મન ન માન્યું. તેમણે હઠ લીધી, ના મહારાજ, તમારે મને જણાવવું જ પડશે, નહીં તો હું માનીશ કે તમે મારી સાથે કંઈક છુપાવો છો. શું તમે મને સાચો પ્રેમ નથી કરતા? રાજા ધર્મ સંકટમાં મુકાઈ ગયા. તેમને ખબર હતી કે કીડીની વાત સાચી હોઈ શકે. જો તેમણે આ વાત કોઈને કહી તો તેઓ પથ્થર બની જશે. પરંતુ રાણીનો આગ્રહ વધતો જ ગયો. રાજાએ આખરે કહ્યું, સુમિત્રા, હું તને આ વાત જરૂર કહીશ, પણ તને પછી ઘણો પસ્તાવો થશે. રાણીએ હસીને કહ્યું, અરે, હમણાં તમે કહેતા હતા કે કંઈ નથી અને હવે પસ્તાવાની વાત કરો છો. ચોક્કસ કંઈક ગંભીર હશે, મને જણાવો. રાજાએ નિસાસો નાખ્યો, ઠીક, પણ આ વાત હું તને નગરની બહાર જંગલમાં જઈને કહીશ, જ્યાં કોઈ ન હોય. બીજે દિવસે રાજા અને રાણી એક સોનેરી રથમાં બેસી વિજયપુરની બહારના જંગલ તરફ નીકળ્યા. જંગલમાં પહોંચતા જ રાજાએ રાણીને કીડીઓની વાત કહેવાનું શરૂ કર્યું, સુમિત્રા, ગઈકાલે બે કીડીઓ ચોખાના દાણા માટે વાત કરતી હતી.
એકે બીજીને ચોરી કરવા કહ્યું અને રાજા જેમ જેમ વાત આગળ વધારતા ગયા, તેમનું શરીર ધીમે ધીમે ઠંડુ પડવા લાગ્યું. તેમના પગ પથ્થરના થવા લાગ્યા. રાણીએ ડરીને પૂછ્યું, મહારાજ, શું થાય છે? તમે રોકાઈ કેમ ગયા? રાજાએ કહ્યું, સુમિત્રા, હું પથ્થર બની રહ્યો છું. તને કહેવાની ભૂલ કરી. રાણીએ આગ્રહ કર્યો, ના, આખી વાત કહો, હું સાંભળવા માંગુ છું. રાજાએ આખી વાત પૂરી કરી અને તે જ ક્ષણે તેઓ સંપૂર્ણ પથ્થર બની ગયા. રાણી રડવા લાગી. તેમણે પથ્થરને સ્પર્શવાનો પ્રયાસ કર્યો, પણ તે એટલો ભારે હતો કે ખસેડી શકાય તેમ ન હતું. આ બધું નીલકંઠ અને નીલાંજના નજીકના વૃક્ષ પરથી જોઈ રહ્યા હતા. નીલાંજનાને રાણીનું રુદન જોઈ દયા આવી. તેણે નીલકંઠને કહ્યું, પ્રિય, આ બધું જીદનું પરિણામ છે. આપણે પણ જીદને કારણે જંગલ છોડી અહીં આવ્યા. આ રાણીને જો, કેટલી પીડામાં છે. આપણે તેની મદદ કરવી જોઈએ. નીલકંઠે નીલાંજનાને સમજાવવાનો પ્રયાસ કર્યો, આપણે શું કરી શકીએ? આ તો નિયતિનું લેખન છે. પરંતુ નીલાંજનાનું હૃદય દ્રવી ઉઠ્યું. બંને રાણી પાસે ઉડી ગયા. નીલાંજનાએ નરમ અવાજે કહ્યું, રાણી માતા, શાંત થાઓ. જે થયું તે દુઃખદ છે, પણ તમારે હવે આખું રાજ્ય સંભાળવાનું છે. ધીરજ રાખો, અમે તમારી સાથે છીએ. રાણીએ રડતા રડતા કહ્યું, હે પક્ષીઓ, મારું સર્વસ્વ લૂંટાઈ ગયું. મારા પતિ પથ્થર બની ગયા. હું હવે શું કરું? નીલકંઠે પૂછ્યું, રાણી, આ બધું કેવી રીતે બન્યું? રાજા આટલા શક્તિશાળી હતા, તેઓ પથ્થર કેવી રીતે બન્યા? રાણીએ ધીમે ધીમે રાજાએ જે કહ્યું તે વાત નીલકંઠ અને નીલાંજનાને કહેવા લાગી. રાજાએ મને કીડીઓની વાત જણાવી. એક કીડીએ બીજીને ચોરી કરવા કહ્યું. જેમ જેમ રાણી આ વાત કહેતી ગઈ, તેમનું શરીર પણ ધીમે ધીમે પથ્થરમાં ફેરવાવા લાગ્યું. નીલાંજનાએ ચીસ પાડી, રાણી, રોકાઓ. પરંતુ ત્યાં સુધીમાં રાણી પણ પથ્થર બની ચૂકી. નીલકંઠ અને નીલાંજના ડરી ગયા. નીલકંઠે નીલાંજનાને કહ્યું, જો, આ વાતનો શ્રાપ કેટલો ભયંકર છે. આપણે આ વાત કોઈને ન જણાવવી, નહીં તો આપણે પણ પથ્થર બની જઈશું. નીલાંજનાએ ધ્રુજતા અવાજે કહ્યું, આપણે અહીંથી દૂર જઈએ, ક્યાંક એવી જગ્યાએ જ્યાં આ શ્રાપ આપણને ન પહોંચે. નીલકંઠે ગંભીર અવાજે કહ્યું, નીલાંજના, ભાગવાથી શું ફાયદો?
આ શ્રાપ આપણો પીછો નહીં છોડે. આપણે ભૂલથી પણ આ વાત ન બોલવી જોઈએ. બંને નિરાશ થઈ ગયા. રાતદિવસ તેમને એ જ ચિંતા ખાતી, જો આ વાત આપણા મોઢેથી નીકળી ગઈ તો. તેઓ ન તો નાચતા, ન ગાતા, ન શાંતિથી સૂતા. દરેક ક્ષણે શ્રાપનો ડર તેમના હૃદયમાં ઘર કરી ગયો. એક દિવસ નીલકંઠને એક વિચાર આવ્યો, જો આ શ્રાપનું કારણ કીડીઓ છે, તો શું આપણે બધી કીડીઓને ખતમ ન કરી શકીએ? તેણે નીલાંજનાને કહ્યું, જો આપણે આખા વિજયપુરની કીડીઓને મારી નાખીએ તો આ શ્રાપનો અંત આવશે. નીલાંજના ડરી ગઈ, પણ આ તો પાપ થશે. આટલા જીવોને મારવાથી આપણે શું હાંસલ કરીશું? પરંતુ નીલકંઠનું મન ન માન્યું. તેણે નક્કી કરી લીધું. બંનેએ કીડીઓને શોધવાનું અને મારવાનું શરૂ કર્યું. નગરની ગલીઓમાં, ઝાડની ડાળીઓ પર, ઝરણાના કિનારે, જ્યાં જ્યાં કીડી દેખાતી, નીલકંઠ અને નીલાંજના તેને ખાઈ જતા. કીડીઓ ડરીને ભૂગર્ભમાં ખાડાઓ ખોદીને સંતાઈ ગઈ, પરંતુ નીલકંઠની નજર એટલી તીક્ષ્ણ હતી કે એક પણ કીડી બચી ન શકે. લાંબો સમય વીત્યો. ભૂગર્ભમાં સંતાયેલી કીડીઓને ભૂખ લાગવા લાગી. ખોરાક વિના તેમનું જીવન મુશ્કેલ બની ગયું. એક નાની કીડી, જેનું નામ હતું ચિત્રા, ભૂખથી વ્યાકુળ થઈ ગઈ. તેણે નક્કી કર્યું કે તે ભગવાન શ્રી વિષ્ણુની આરાધના કરશે. ચિત્રાએ ખાડામાં બેસીને Shri Hariના ભજનો ગાવા શરૂ કર્યા. તેનો અવાજ એટલો મધુર હતો કે જંગલના પશુપક્ષીઓ પણ શાંત થઈને સાંભળવા લાગ્યા. ચિત્રા દિવસરાત તપસ્યામાં લીન રહી. ન તો તેણે પાણી પીધું, ન ખોરાક લીધો. આખરે Shri Hari વિષ્ણુ તેની સામે પ્રગટ થયા. ભગવાને હળવા સ્મિત સાથે કહ્યું, હે ચિત્રા, તારી ભક્તિથી હું પ્રસન્ન છું. માંગ, તું શું ઈચ્છે છે? ચિત્રાએ હાથ જોડીને કહ્યું, હે પ્રભુ, અમને નીલકંઠ અને નીલાંજનાનો ભય છે. તેઓ અમને ખાઈ જાય છે. જો તમે અમને વરદાન આપવા માગો તો અમારા પેટમાં ગાંઠ બાંધી દો, જેથી અમને ભૂખ ન લાગે અને અમારે બહાર ન જવું પડે. શ્રી વિષ્ણુએ મુસ્કુરાતા કહ્યું, તથાસ્તુ, આજથી તમારા પેટમાં ગાંઠ હશે, તમને ભૂખ નહીં લાગે. ચિત્રાએ ફરી કહ્યું, પણ પ્રભુ, નીલકંઠ અને નીલાંજના હજુ પણ અમારી રાહ જુએ છે, અમને તેમનાથી બચાવો. શ્રી વિષ્ણુએ નીલકંઠ અને નીલાંજનાને બોલાવ્યા. બંને ભગવાનની સામે નમન કરીને ઊભા રહ્યા. શ્રી વિષ્ણુએ ગંભીર અવાજે કહ્યું, હે નીલકંઠ, તું કીડીઓને મારવાનું બંધ કર. આમાં તેમનો કોઈ દોષ નથી. દોષ હતો રાજા વિરેન્દ્રનો. તેણે પોતાની શક્તિનો દુરુપયોગ કર્યો. તે પ્રાણીઓની ભાષા સમજતો હતો, પરંતુ તેણે તે શક્તિનો ઉપયોગ ખોટા કર્મો માટે કર્યો. તે પશુ પક્ષીઓનું રૂપ લઈને તેમની સાથે અન્યાય કરતો અને જ્યારે તેઓ ગર્ભ ધારણ કરતા, તે તેમને છોડી મનુષ્ય બની જતો. આવા પાપોના કારણે તે આજે પથ્થર બન્યો. નીલકંઠે પૂછ્યું, પણ પ્રભુ, રાણીનો શું દોષ? શ્રી વિષ્ણુએ કહ્યું, રાણી સુમિત્રા પણ તેના પાપમાં ભાગીદાર હતી. જો તેણે રાજાને રોક્યો હોત તો આવું ન બન્યું હોત. તેની જીદે તેને પણ પથ્થર બનાવી દીધી. નીલકંઠે ડરતા ડરતા પૂછ્યું, પણ પ્રભુ, જો અમે આ વાત કોઈને કહીશું તો અમે પણ પથ્થર નહીં બની જઈએ? શ્રી વિષ્ણુએ હસીને કહ્યું, ના, હે નીલકંઠ, તમારો શ્રાપ હવે સમાપ્ત થયો. તમે આ વાત કોઈને પણ કહી શકો, તમને કોઈ ભય નથી. આ સાંભળી નીલકંઠ અને નીલાંજનાની ખુશીનો પાર ન રહ્યો. શ્રી વિષ્ણુ અદૃશ્ય થઈ ગયા અને બંને પંખીઓ આનંદથી નાચવા લાગ્યા. નીલકંઠે પોતાના પીંછા ફેલાવ્યા, જાણે આખું જંગલ તેમની ખુશીમાં સામેલ થઈ ગયું. પરંતુ નાચતા નાચતા નીલકંઠની નજર પોતાના પગ પર પડી. તેના પગ ફાટેલા અને કદરૂપા દેખાતા હતા. તે રડવા લાગ્યો, નીલાંજના, મારા પગ આટલા કદરૂપા કેવી રીતે થયા? મારું શરીર તો સુંદર છે, પણ આ પગ? નીલાંજનાએ નરમાશથી કહ્યું, પ્રિય, આ કીડીઓને ખાવાનું પરિણામ છે. તેમના શરીરે તારા પગને આવા બનાવ્યા. નીલકંઠની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. નીલાંજનાએ પોતાની ચાંચથી દરેક આંસુ ઉપાડ્યું અને પોતાના હૃદય સુધી લઈ ગઈ. તે જ ક્ષણે શ્રી વિષ્ણુ ફરી પ્રગટ થયા. તેમણે કહ્યું, હે નીલકંઠ, હે નીલાંજના, તમારો પ્રેમ અમર છે. આજથી તમારું બંધન એવું હશે કે તમે આંસુઓથી જ એકબીજાને ગર્ભ આપશો. મિત્રો, આ વાત આપણને શીખવે છે કે સ્ત્રીઓની જીદ આગળ દરેક પુરુષને નમવું પડે છે, પરંતુ જો સ્ત્રીઓ અમુક જીદ છોડી દે તો જીવન સુખેથી પ્રસાર થાય છે. આવા વ્યક્તિના ઘરમાં ક્યારેય ઝઘડા થતા નથી અને જે ઘરમાં ઝઘડા થતા નહીં ત્યાં માતા લક્ષ્મી નિવાસ કરે છે. નીલકંઠ અને નીલાંજનાની વાર્તા આજે પણ જંગલોમાં ગુંજે છે, એક પાઠ આપતી કે જીદ અને ભય આપણને ખોટા માર્ગે લઈ જાય છે, પરંતુ પ્રેમ અને ભક્તિ હંમેશા ઉદ્ધાર કરે છે. મિત્રો, આ વાર્તા તમને ગમી હોય તો કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો. જય શ્રી રાધે.